Hello everyone, welcome to Delicious and Quick Recipes. તો આજે હું બનાવીશ ચા સાથે એકદમ ટેસ્ટી લાગે એવી એકદમ khastapuri. તો ચાલો બનાવીએ. એની માટે મેં લઈ લીધું છે જીરું અને મરી, જેને મેં આવી રીતે બારીક ખાંડી લીધું છે. મેંદાનો લોટ લીધો છે, એમાં એ નાખી દીધું છે હળદર, મીઠું, તલ અને હિંગ. ત્યારબાદ ચારથી પાંચ મોટી ચમચી જેટલી ભરીને ઘી નાખ્યું છે. ચાહો તો તમે તેલ એડ કરી શકો છો. કંઈક આ રીતે મિક્સ કરીને આ રીતે થવું જોઈએ આપણો લોટ. પાણી નાખીને ટાઈટ ડો રેડી કરી લીધો છે. ત્યારબાદ મારો સન શૌર્ય મને હેલ્પ કરી રહ્યો છે પૂરી બનાવવામાં. તો કંઈક મસ્ત રીતે પૂરી બનાવી રહ્યો છે, એકદમ રાઉન્ડ રાઉન્ડ. તો એની માટે તમે મારી ચેનલને એક લાઇક કરી દેજો. તો અહીંયા એક મેં લુયો લઈ લીધો છે, એની પર થોડું ઘી સ્પ્રેડ કરવાનું છે. પછી આવી રીતે રાઉન્ડ વણી લેવાની છે એને, અને પછી ફરી થોડું થોડું ઘી લગાવતા જઈને એને ટ્રાયેંગલ, આપણે જે પરાઠું બનાવીએ છીએ એ રીતે ટ્રાયેંગલ કરીને વણી લેવાની છે. કંઈક આ રીતે, બહુ પાતળી કરવાની નથી. તો અહીં શૌર્ય મને પૂરી માટે નાનકડા એના હાથથી નાના નાના લુયા રેડી કરીને આપી રહ્યો છે અને હું બધી પૂરીઓ રેડી કરી લઈશ. તો મેં અહીંયા બધી પૂરીઓ રેડી કરી લીધી છે. ત્રણથી ચાર કલાક માટે એને આગળ પાછળ પલટાવીને સૂકવી લેવાની છે. ત્યારબાદ તેલ એકદમ આવી જાય, મતલબ એકદમ ગરમ થઈ જાય, ત્યારબાદ મીડિયમ ફ્લેમ પર બધી પૂરીઓને આવી રીતે તળી લઈશું. બંને સાઈડથી તળી લીધા બાદ એને આપણે એક કાગળ પર લઈ લઈશું, જેથી એનું વધારાનું તેલ નીકળી જાય. ત્યારબાદ આપણે આ પૂરી ચા સાથે ખાવા માટે રેડી છે. તો મારો આ વિડીયો સારો લાગ્યો હોય, મારી recipe સારી લાગી હોય તો એક લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દો. Thanks for watching. નવી recipe સાથે મળીએ. Bye bye.